વિજયરાજ નગરમાં આવેલ સુમતિનાથ એપાર્ટમેન્ટમાં ભાવનગર મહાનગરપાલિકા વોટર વર્ક્સ વિભાગ દ્વારા પાણીની લાઈન કાપવામાં આવતા ફ્લેટમાં રહેતા લોકોમાં રોષ. બહાર જે દુકાનો આવેલ છે તેમાં કાંઈ કર્યું નથી અને ફ્લેટ ધારકોને કોર્પોરેશન દ્વારા પરેશાન કરવામાં આવી રહ્યા છે. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
ઓકે, શું નામ તમારું?
વાલજીભાઈ આહિર.
શું પ્રશ્ન છે?
પ્રશ્ન અમારે એવો છે, એ સુમતી એપાર્ટમેન્ટની અંદર જે લોકો ફાયર સેફ્ટીવાળા અહીંયા જે લોકો આપી ગયા છે નોટિસ, અત્યાર પછી એ લોકોએ અમારે અગાસી ઉપર કોઈ પાણીનું કોઈ રહેવાની સગવડતા નથી અને અત્યારે અમારે ગૃહિણીઓને રેસિડેન્ટ માટે બહુ તકલીફ પડે છે અને એ લોકો ઘર ગટર કનેક્શન અને પાણી કનેક્શન કાપવા માટે આવ્યા છે. એ લોકોએ લેખિત કે એવું કોઈ અમને આપેલ નથી. બરાબર આપી દીધું.
સાથે અમારો ફ્લેટ કોમર્શિયલ.
સાથે અમારો ફ્લેટ કોમર્શિયલ હોવાથી દુકાનવાળાને જે ઓલી થતી હોય પહેલાં કરે ને અમારો પછી ઓલું કરે છે. આપી લેવું.
શું પ્રશ્ન છે?
પ્રશ્ન એ છે સાહેબ કે આજે ફાયર સેફટીવાળા અમારા રહેણાંક વિસ્તારમાં અમારું નળ કનેક્શન કાપવા માટે આવ્યા છે અને એવું કહે છે કે ફાયર સેફટીનો પ્રશ્ન તમે જલ્દીથી જલ્દી કમ્પ્લીટ કરો. પણ આજે જ્યારે ભૂતકાળ જોઈએ સાહેબ, તો જ્યારે ફાયર સેફટીવાળાએ જે તે પગલાં લીધા છે તેમાં જો કોમર્શિયલ અને રેસિડેન્ટ બંને ફ્લેટ હોય, એટલે કે બંને ફ્લેટમાં બંને વસ્તુ હોય, દુકાન અને મકાન, બરોબર છે? તો જ્યારે ત્યારે એટલે કે ભૂતકાળમાં જ્યારે પણ સરકારે જે કોઈ બી પગલાં લીધા છે એ પગલાં એવા લીધા છે કે પહેલું એક્શન ઓલવેઝ કોમર્શિયલને લેવામાં આવે છે, એને સીલ મારવામાં આવે છે અને પછી ઘરવાળાને એક નોટિસ આપવામાં આવે છે, કારણ કે ઘરમાં નાના બાળકો, વૃદ્ધો, અપંગ, આંધળા, વડીલો ઘણા લોકો રહે છે, બરોબર?
કોમર્શિયલ
તો એ લોકોની ઘરની છત જતી રહે તો એને સરકાર એક સમય આપે છે કે તમે આટલા સમયમાં તમારી રહેવાની એની વ્યવસ્થા કરી લેજો, બરોબર? જેવી અમને કોઈ પણ રીતે સરકાર તરફથી આ વાળું કોણ બોલશે ભાઈ?
ફ્લેટમાં 22 ફ્લેટ છે. 22માં લગભગ 20 ફ્લેટ છે. 20માં બધા 50 દાદરા આવેલા છે. એમાંથી બધાને ઉતરવામાં કેટલી તકલીફ પડે છે એની કોઈ ક્ષમા નથી. જાણ કર્યા વિના સીધો ખાડો ખાડો ખોદી નાખ્યો છે. શા કારણે ખોદ્યો છે અમને કાંઈ ખબર નથી. અમારે ઉપરથી દબાણ છે એટલે અમે ખોદીએ છીએ. અમને લેટર આપ્યો નથી, કોઈ વસ્તુ અમને આપી નથી.
મૌખિક વાત કરેલ,
મૌખિક વાત ખાલી કરે છે તો અમારે શું કરવાનું? છોકરા, બૈરાઓ છોકરાને લઈ અને ક્યાં વયું જવાનું?
પૈસાનો વહીવટ થયેલો છે.
એટલે આમાં શું શું થયું એ અમને કાંઈ ખબર નથી. શું હવે એટલે એ રીતે હવે શું કરવાનું અમારે એને?
બે શબ્દ બધા બોલો. હાલો જાગુબેન, એક નંબર.
ફ્લેટમાં નીચે બધા દુકાનવાળા મીટર છે, એ નાના બાળકો રમે છે તો એ લોકોને બહુ તકલીફ પડે છે, બેરા મૂંગા રહે છે, શોર્ટ સર્કિટ થવાની બીક લાગે છે.
શોર્ટ તો આ મીટર વહેલી તકે બદલાવા વિનંતી.
એટલે આ મીટર વહેલી તકે બદલાવા, બહાર એની દુકાનમાં ફેરવી દેવા વિનંતી.
આની ઉપરથી એવું લાગે છે કે કાંઈક આ દુકાનોવાળાએ પ્રેશર કરી અને પૈસાથી કાંઈક વહીવટ કરી અને કાંઈક કર્યું એવું લાગે છે. દુકાન, મકાન ઉપર, ફ્લેટ ઉપર.
પરથી જે બોધપાઠ લેવા જેવો છે કે અહીંયા કમર્શિયલ નીચે છે, એમાં ઘણી ઘણી તકલીફ છે. મેઇન છે ત્યાં બેટરીથી ચાલતી વાહનો, એમાં જે કેમિકલ વપરાય છે, જ્વલનશીલ પદાર્થ, એનાથી બી વધારે થઈ શકે. આ બાજુમાં પાર્લર છે આઈસ્ક્રીમ, એમાં મોટા મોટા ફ્રીજ, આ તે બધું વસ્તુ શોર્ટ સર્કિટ આ તે બધું એમાં થઈ શકે. પણ અમારી માટે ક્યાં માટે, શા માટે આ બધું કમર્શિયલમાં જવાનું રેસિડન્સ માટે?
રાત્રે મોડે સુધી નોટિસ.
તો આનું કંઈક કરવા યોગ્ય વિનંતી.
એને કે
અહીંયા બધી દુકાનો જે આવેલી છે બધી, એ બધી મોડે સુધી ચાલુ હોય છે અને દૂષણ એટલું બધું છે કે દારૂની બોટલો પણ ઉડતી હોય છે. તે એનું નિરાકરણ લાવવા વિનંતી.
દુકાન આગળ
દુકાન આગળ છે એ બધામાં રાતે મહેફિલો જામે છે ગેરકાયદેસર રીતે.
ગેરકાયદેસર બાંધકામ.
બાંધકામો છે ગેરકાયદેસર રીતે.